ગોગડા, આપણે કાલ ડોક્ટરને બતાવવા જવાનું છે. આમનેમ કરતા કરતા દિવસો વયા ગયા ને મારે છઠ્ઠો મહિનો તો બેહી ગયો છે, તો કાલ આપણે ડોક્ટરને બતાવી આવીએ. હા મારી ગોગડી, દવાખાને જવાનું જ હોય ને, કાલ આપણે બતાવી આવી ડોક્ટરને. ઓલી વખતે આપણે દવાખાને ગયા હતા, ડોક્ટરે શું કીધું તું તને પાંચમો મહિનો હતો ત્યારે? કે આરામ કરવાનો. આરામ તો કરતી જ નથી, નકરી બળતરા કર્યા કરસ. ફૂલ આરામ કરજે. તું મારો જીવ છો ને, મારો નાનો જીવ તારા પેટમાં છે, તારું ધ્યાન રાખજે. તમે બે મારી દુનિયા છો. આ જો તને કહી દઉં છું, ખાતી કાંઈ નથી, ખાવામાં ધ્યાન રાખજે. કાલ મને મમ્મી એમ કહેતા હતા કે આપણા ઓલા ફુવા નથી, ઈ બીમાર છે, ઈ રે એવું જ નથી, તો એ ફુવા ટપકા ને તો ખોળો નહીં ભરાય દીકા. ઈ તો ગોગડી દીકા, આપણા હાથમાં કાંઈ નથી, ભગવાનના હાથમાં છે. આપણે તો શું કરવી કે ભગવાને ધારી છે થાહે. કાંઈ બળતરા કરતી નહીં, હુઈ જાય હવે.
ઝીણીએ, મને માર મમ્મીને ફોન કરવા દ્યો ને. લાવો ને તમારો ફોન, મને માર મમ્મીની બહુ યાદ આવે છે. ઝીણકી, આપણા રૂમનું બોર્ડ બગડી ગયું છે ને તે બાર હોલમાં મેં ફોન ચાર્જિંગમાં મૂક્યો છે. એવું છે ઝીણીયા, તમારો ફોન હોલમાં પડ્યો છે, તો હું માર મમ્મી હારે કાલ વાત કરી લઈશ. મારો ફોન હાવ બગડી ગયો છે, તો મારો ફોન હારો કરાઈ દ્યો કા મને નવો ફોન લઈ દ્યો. તમે મને હગાઈમાં ફોન નથી આપ્યો. અત્યારે બધાય હગાઈ થાય એટલે તરત ફોન આપે, તો તમે મને નવો ફોન નહીં લઈ દ્યો ઝીણીયા? અરે મારી ઝીણકી, તને તો ફોન હું મારો જીવે દઈ દઉં મારા જીવ, પણ અત્યારે આ લગ્નનો ખર્ચો થયો છે ને તે પૈસા નથી. તારી કરતા મારે નો તારી ઉપાધિ હોય, મારે તને આઈફોન લઈ દેવો છે મારી દીકરી. આપણે થોડાક દી પછી સુરત વયું જવું જોશે ઝીણકી, કેમ કે મારી નોકરી ન્યા અને અહીંયા રે ભેગું જ નથી થાય એમ. ઝીણકી, આ ગોગડી ભાભીનું શ્રીમતનું કામકાજ પતે ને પછી તો આપણે રૂમ લઈને વયું જવું જોશે. ઝીણીયા, સુરત હું નહીં આવું, મારી બેન ગોગડી વગરનું મને નો ગમે. ગોગડી હાટુ થઈને તો મેં તમને ગમાડ્યા છે, એટલે જ તમે મને ગમ્યા છો યાર. આવું નહીં કરવાનું હો તમારે. હા, આપણે સુરત નહીં જ જવું, અહીંયા ગમે અહીંયા ગમે ઈ કામ ગોતી લ્યો. ગોગડા ભાઈની કંપનીમાં ક્યાંક નોકરી ગોતી લ્યો. મને ગોગડી બેન વગરનું ગમે નહીં ને હવે બિચારીને નાનું થાય એવું છે, તો મારે એની સેવા કરવી પડે ને, હું નાની છું. નાનું થઈ જાય ને પછી તમ તાર આપણે સુરત વયા જઈશું, પણ અત્યારે નહીં. તો હું ગોગડા ભાઈને વાત કરી, હાલ ને પછી વિચારશું હું કરવું એમ. હો મારી ઝીણકુડી, હાલ હુઈ જાવ. ગોગડી બેન, આપણા ઘરના પ્લેટફોર્મ તો બહુ ઊંચા છે, મારે પ્લેટફોર્મ માથે ચડીને જ રાંધવું જોઈએ હો મારી બેન. અને હવે તો રાતે હું આપણે રાતે વાળુમાં બનાવવાનું છે, હાલ આપણે બે બેનું થઈને રાંધી નાખવી.
અત્યારે રીંગણાનો ઓળો બનાવવાનો છે ને બાજરાના રોટલા બનાવવાના છે ને મરસા તળવાના છે. તને તો દીકુડી કઈ રાંધતા આવડતું નથી, તો તું મને રીંગણા શેકી દે અને ટમેટા ને ડુંગળી ને એવું બધું સુધારી દે અને લહણ વાળું મરચું કરી દે. હાલ હું ઓળો બનાવી નાખું ને રોટલા કરી નાખું. હું તને હળવું હળવું બધું શીખવાડી દઈશ હો મારી ઝીણકુડી.
ઘણું ખરું તો બેન તે શીખવાડી દીધું છે. મને શાક નહોતું આવડતું, રોટલી નહોતી આવડતી, લુગડા ધોતા નહોતા આવડતા, ઠામડા ઉટકતા નહોતા આવડતા, પોતા કરતા નહોતા આવડતા, સંડાસ બાથરૂમ ધોતા નહોતા આવડતા. મારી બેન તે મને બધું શીખવાડી દીધું. કાલ તે લાપસી બનાવીને ઈ હવે હું શીખી ગઈ છું. મને હવે આવડી ગઈ લાપસી બનાવતા.
એ ઝીણકીના પેટની, હળવું હળવું બોલ, ઓલી કાળા મોઢાળી સાંભળી જશે કે લાપસી મેં બનાવી હતી. એને વાંદરીને ખબર ન પડવા દેતી. આપણી નણંદી બહુ ભૂંડી છે, એને ખબર પડવા ન દેતી કે મેં લાપસી બનાવી હતી એમ. એમ જ રાખજે કે તે જ બનાવી હતી એમ. બહુ ગોલી છે ઈ, મેણા મારશે વાંદરીની.
ગોગડી વહુ, ઝીણકી વહુ, ઓળો હારો બનાવજો, તીખો બનાવજો. ઓલી વખતે હાવ મોળો પોદળા જેવો બનાવ્યો હતો, આ વખતે તીખો થોડોક બનાવજો. અને રોટલાને પાછા ઘી લગાડજો, એમનેમ રોટલા ન રાખતા. ઘી લગાડ્યા વગરના રોટલા ભાવે જ નહીં, ઘી વિનાના કેવા રોટલા લાગે. થોડાક પાપડે શેકજો હો ગોગડી વહુ. થોડીક રાંધવાની ઉતાવળ રાખજો હો, તમારા હાહરા ભૂખ્યા થયા છે ને મને ભૂખ લાગી છે. અને ઓલી લંગુડી ક્યારુની ખાવું ખાવું કરે છે, હમણાં ગોગડોય આવી જશે ને ઝીણીઓય આવી જશે, એટલે થોડીક ઉતાવળ રાખજો હો બે બાયું.
હા મમ્મી, હમણાં ફટાફટ બે બેનો થઈને રાંધી નાખવી. ઝીણકી ઓળો બનાવે છે ને હું રોટલા બનાવું ને મરસા તળી નાખું, ને ખાવાનું તૈયાર, ને રાંધતા હું વાર લાગે.